Friends, welcome to Super Saheliya. વડોદરામાં આયોજિત મિલેટ મહોત્સવમાં અમને મહારાણી શ્રી શુભાંગીની રાજે ગાયકવાડ સાથે મિલેટ ઉપર ચર્ચા વિચારણા કરવાનો સમય મળ્યો અને અમે ઘણી બધી મિલેટની રેસિપીઝ એમની સાથે વાતો વાતોમાં શેર કરી. તો આજે એક રેસિપી મેં જે એમની સાથે શેર કરી છે એમને ઇનોવેટિવ લાગી, તો હું આજે બનાવીને તમારા બધાની સાથે શેર કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે રાગી મમરાની એક ડિનર માટેની રેસીપી. ફ્રેન્ડ્સ, મમરાનું નામ સાંભળીને આપણને એવું થશે કે ફૂસફૂસિયો ડિનર છે, પણ ના, આપણે આજે હેલ્ધી રાગી મમરાની રેસીપી બનાવીશું. આ 60 રૂપિયાનું પેકેટ 200 ગ્રામનું છે, સાથે મસાલો પણ ફ્રી આવે છે. જો તમારે વઘારીને એમાં એડ કરવો હોય તો વઘારેલા રાગીના મમરા બની જશે. તો સૌપ્રથમ આજની રેસીપી માટે આપણે જેટલા રાગી મમરાની જરૂર છે એટલા આપણે સેપરેટ કરી લઈશું. તો આ ડબ્બો ભરીને રાગીના મમરા નીકળ્યા છે, એમાંથી આપણે રેસીપી માટે જોઈતા જ રાખીશું ને બીજા બધા એક કન્ટેનરમાં ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી શરૂ કરતાં પહેલાં આપણે ખલ લઈશું ને એમાં આપણે લગભગ 20થી 25 કળી જેટલું લસણ એડ કરીશું, એક લીલું મરચું, સાથે આગળ પરથી થોડી હિંગ એડ કરીશું. એમાં જ આપણે એડ કરીશું લાલ મરચું અને ઉપરથી એડ કરીશું હળદર અને ધાણા જીરાનો પાવડર. હવે બધું જ આપણે કચરીને એક મસાલો રેડી કરી લઈશું. હવે મસાલો રેડી થયા પછી આપણે સાઈડમાં એક ગેસ પર કઢાઈ મૂકીશું, એમાં 8થી 10 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે રઈ એડ કરીશું, સાથે જ આપણે અજમો એડ કરીશું અને હવે આપણે એમાં એડ કરીશું બનાવેલી પેલી પેસ્ટ. તો આ લસણની પેસ્ટને આપણે આ તેલમાં શેકીશું. ફ્રેન્ડ્સ, તેલ મેં ઝાઝું નથી લીધું એટલે આપણે આ રીતે જ પેસ્ટને ઓછા તેલમાં શેકવાની રહેશે. તો લસણ આપણું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું બહુ જ બધું પાણી. હા ફ્રેન્ડ્સ, પાણી એડ કરીશું અને પાણીને આપણે બરાબર ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, પાણી બરાબર ઉકળે ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરીએ. તો એક કન્ટેનર લઈશું, એમાં આપણે લગભગ 2થી 2.5 ચમચા જેટલું બેસન એડ કરીશું. સાથે જ આપણે એમાં એડ કરીશું હળદર, લાલ મરચું અને મીઠું, અજમો એડ કરીશું અને ધાણા જીરાનો પાવડર એડ કરીશું. અજમો તો ગેસ ના થાય એટલે એડ કરવાનો, સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું અને ચમચીની મદદથી બધો જ મસાલો અને લોટ સરસ આ રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી અને એક બેટર રેડી કરીશું. ફ્રેન્ડ્સ, બેટર બહુ પાતળું નથી કરવાનું, થોડું થીક કન્સિસ્ટન્સીનું રાખવાનું છે. તો આ રીતે આપણે બેટર રેડી કરીશું. તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો.
તો બેટર આપણું સરસ રેડી થઈ ગયું છે. સ્વાદ પણ ચાખી લેવાનો, કોઈ મસાલો ઓછો હોય તો આપણે એને એડ કરી શકીએ છીએ. તો હવે આપણે એમાં એડ કરીશું રાગીના મમરા. ફ્રેન્ડ્સ, તમારા ફેમિલીમાં જે પ્રમાણે ક્વોન્ટિટી જોઈએ એ પ્રમાણે એડ કરવી. અમારી ફેમિલીમાં અમને 3 જણ માટે આ ઇનફ છે. તો રાગીના મમરાને આપણે બેસનના ઘોલ સાથે સરસ એને મિક્સ કરી દઈશું, જેથી બધા જ રાગીના બોલ્સ ઉપર બેસનનું કોટિંગ આવી જાય. તો પરફેક્ટ કોટિંગવાળા રાગીના મમરા રેડી છે. આ બાજુ પાણી પણ ઉકળી ગયું છે. એમાં આપણે આ રીતે ચમચીની મદદથી થોડા થોડા રાગીના બેસનના કોટિંગવાળા બોલ્સ આમાં કે મમરામાં એડ કરીશું અને હલાવતા રહીશું, જેથી તે એકબીજા સાથે ચોંટે નહીં અને આ રીતે સરસ છૂટા પડી જાય. તો થોડા થોડા કરીને આપણે રાગીના મમરાના બોલ્સ આમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ એક ડબકા કઢી જ બની છે, પણ રાગીની ડબકા કઢી. તમે આ રીતે મમરા ના હોય તો રાગીના લોટથી પણ આ રીતે ડબકા કઢી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આને હવે આપણે વધારે પકાવવાની જરૂર નથી, પણ બેસનનું જે કોટિંગ હોય રાગી ઉપર એ સરસ પાણીમાં ચડી જવું જોઈએ, ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાના રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધા જ રાગીના મમરા આપણે આમાં એડ કરી દીધા છે અને હવે આપણે એને થોડીવાર માટે હલાવતા રહીશું ને ઉકળવા દઈશું, જ્યાં સુધી બેસન આપણું થીક ના થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બેસન આપણું સરસ જાડું થઈ ગયું છે અને બબલ્સ પણ એમાં આવવા માંડ્યા છે. એનો મતલબ કે શાક આપણું રેડી છે. ધાણા હોય તો તમે એને ગાર્નિશ કરી શકો છો, નહીં તો તમે એને આ જ રીતે ગરમ ગરમ સર્વ કરી શકો છો. તો ચાલો આપણે એને સર્વ કરીએ. જો થોડું ખાટું જોઈતું હોય તો આ ટાઈમે તમે એમાં દહીં પણ એડ કરી શકો છો. આની સાથે આપણે રાઈસ પણ સર્વ કરી શકીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, મેં રાગીનું આ શાક સર્વ કર્યું છે ભાખરી સાથે. સાથે આથેલા મરચાં લઈશું, છુંદો લઈશું અને કેળું પણ કાપીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો. Thank you friends, keep watching.